કહેવાય છે કે ઘરના મોભી ભલે ગમે તેટલા મોટા હોય, પણ ઘરમાં તો પત્નીનું જ રાજ ચાલે. આ કહેવત માત્ર સામાન્ય માણસોને જ નહીં પણ વૈશ્વિક નેતાઓને પણ લાગુ પડે છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને વિડીયો વાયરલ થયા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે આપી એક રમૂજી સલાહ.
અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનને સલાહ આપી. વિયેતનામ પ્રવાસ દરમિયાનનો મેક્રોનનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈ અને ટ્રમ્પે મેક્રોન પર કટાક્ષ કર્યો, સાથે રમૂજી સલાહ પણ આપી કે ધ્યાન રાખો કે દરવાજો બંધ રહે. ટ્રમ્પને એક વર્લ્ડ લીડર તરફથી બીજા વર્લ્ડ લીડર માટે કોઈ સલાહ પૂછવામાં આવી ત્યારે તેમણે હસતા હસતા કહ્યું, આગલી વખતે ધ્યાન રાખો કે દરવાજો બંધ રહે, જેને સાંભળી અને ત્યાં હાજર લોકો પણ હસી પડ્યા. ઓવલ ઓફિસમાં મીડિયા સાથે વાત કરતા ટ્રમ્પે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન અને તેમની પત્ની બ્રિજિટની વાયરલ ક્લિપ પર પ્રતિક્રિયા આપી. મેક્રોનના વિડીયોએ ઇન્ટરનેટ પર ભારે ચર્ચા જગાવી હતી. તેને લઈ અનેક અટકળો લગાવવામાં આવી રહી હતી. આ ઘટના વિશે પૂછવામાં આવ્યું ત્યારે ટ્રમ્પે જણાવ્યું કે તેઓ મેક્રોન સાથે વાત કરી ચૂક્યા છે. ટ્રમ્પે આશ્વાસન પણ આપ્યું કે તેઓ બંને ઠીક છે. ટ્રમ્પે કહ્યું, તેઓ બંને ખૂબ સારા લોકો છે, જેમને હું સારી રીતે ઓળખું છું અને મને ખબર નથી કે તે બધું શું હતું.
Thank you, President Trump.
Peter?
This week, there was a video on board a plane that showed the First Lady of France slapping her husband, Emmanuel Macron. Do you have any world leader to world leader marital advice for the Macrons?
Make sure the door remains closed. That was not good. That was not good. No, I spoke to him, and uh, he's uh, he's fine too. They're fine. They're two really good people. I know them very well, and uh, I don't know what that was all about, but uh, I know them very well, and uh, they're fine.
ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનના ગત સપ્તાહના વિડીયોએ ભારે ચર્ચા જગાવી હતી. તેમના વિમાને ગત રવિવારે વિયેતનામની રાજધાની હનોઈમાં લેન્ડિંગ કર્યું હતું. ફ્રેન્ચ રાષ્ટ્રપતિના વિમાનનો દરવાજો ખુલતા જ મેક્રોન ત્યાં ઊભેલા દેખાયા અને ત્યારબાદ તેમની પત્ની બ્રિજિટ તેમના ચહેરા પર હાથ મારતી દેખાઈ. મેક્રોન પહેલા તો ચોંકી ગયા, પરંતુ પછી ઝડપથી પોતાની જાતને સંભાળી અને એરપોર્ટ પર આવેલા ડેલિગેશન તરફ હાથ હલાવી અને અભિવાદન કરવાનું શરૂ કરી દીધું. ત્યારબાદ બ્રિજિટ પણ બહાર આવી અને મેક્રોન સાથે સીડીઓ ઉતરવા લાગી. આ દરમિયાન મેક્રોને પોતાના હાથ પત્ની તરફ લંબાવ્યા હતા, પરંતુ તેમણે તેને પકડ્યો નહીં. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ભવન એલિસી પેલેસે શરૂઆતમાં તેને નકલી ગણાવ્યો હતો, પરંતુ બાદમાં તેમણે તેની સચ્ચાઈ સ્વીકારી હતી અને સ્પષ્ટતા કરી હતી કે ખાનગી અને રમૂજી ક્ષણ હતી. મેક્રોને પણ પત્રકારોને કહ્યું, અમે ફક્ત મજાક કરી રહ્યા હતા. હું મારી પત્ની સાથે મજાક કરી રહ્યો હતો, પરંતુ તેને એક મોટી આપત્તિ બનાવી દેવામાં આવી. Bureau report, G S T V.